ભારતીય જનતા પાર્ટીને આજે નવા પ્રદેશ પ્રમુખ મળવાના છે.
એમની બેઠક વ્યવસ્થા જળવાય એ માટે વારંવાર સૂચના આપવામાં આવે છે કે કાર્યકર્તા ભાવ તરીકે આપણા વ્યવસ્થા જળવાય એના માટે આ સૂચનાનું પાલન કરીશું.
જગદીશ વિશ્વકર્માના પદગ્રહણ સમારોહમાં અમે છીએ. ભાનુબેન બાબરિયા આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરવી છે. ભાનુબેન, નવા પ્રદેશ પ્રમુખ મળવાના છે, સંગઠનમાં કઈ બદલાવ આવવાનો છે, નવી ઉર્જા છે લોકોમાં?
આપણી જિલ્લા પંચાયત પ્રમુખો, મેયરશ્રીઓ, સહકારના આગેવાનો, એમના માટે પણ બેઠકની વ્યવસ્થા છે. આપણે સૌ આ સૂચનાનું પાલન કરીશું.
જ્યારે જગદીશભાઈ વિશ્વકર્મા પ્રદેશના અધ્યક્ષ બનવા જઈ રહ્યા છે ત્યારે એક વોર્ડના પ્રમુખથી લઈને શહેરના પ્રમુખ, ધારાસભ્ય, સરકારમાં મંત્રી અને હવે પ્રદેશના અધ્યક્ષ તરીકે જ્યારે સંગઠનમાં કામ કરવા જઈ રહી છે ત્યારે તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
આપણે મોરચાના કાર્યકર્તાઓ જ્યાં પણ બેઠા છીએ, યુવા મોરચો, મહિલા મોરચો, કિસાન મોરચો, ઓબીસી મોરચો, આપણે વરિષ્ઠ આગેવાન કોઈ દેખાય છે આપણને તો આપણે પોતે ઊભા થઈને એને જગ્યા આપીશું અને એમને બેસવાની વ્યવસ્થા કરીશું.
અને ભાનુબેન, આટલો સમય કેમ લાગ્યો? છેલ્લા કેટલાય સમયથી ચર્ચાઓ ચાલી રહી હતી કે પ્રદેશ પ્રમુખ બદલવાના છે.
આગળ પણ જે કાર્યકર્તાઓ બેઠા છે એ લોકો જ્યારે આપણા વરિષ્ઠ આગેવાન આવે તો એમને
મોવડી મંડળ જે નિર્ણય કરતા હોય ભારતીય જનતા પાર્ટીને શિરોમાન્ય હોય.
અને ભાનુબેન, આના પછી મંત્રીમંડળમાં પણ બદલાવ આવે એવી વાતો થઈ રહી છે.
ઊભા થઈને એમને જગ્યા આપીશું.
સરકારનો અને સંગઠનનો જે નિર્ણય હોય જ્યારે યોગ્ય સમયે કરતા હોય ત્યારે જ ખબર.
અને આ અત્યારે જ્યારે જગદીશ વિશ્વકર્માનું નામ જાહેર થઈ ગયું છે તો પક્ષમાં કેવો માહોલ છે, બધા ખુશ છે?
મંચની ડાબી બાજુ જે કાર્યકર્તા છે એને વિનંતી કે પોતાનું સ્થાન લેશે.
બધા ખૂબ ખુશ છે અને જગદીશભાઈનું નામ પણ ખૂબ સારું છે અને વર્ષોથી તેઓ સંગઠનમાં પણ સારી રીતે કામ કરી રહ્યા છે.
પ્રકાશભાઈ, ત્યાંથી બધાને એનું સ્થાન લેવડાવો.
એમના માટે પડકાર કયા જોઈ રહ્યા છો? કારણ કે સી આર પાટીલ આટલા સમયથી હતા, એમને એકસો બાસઠ સીટ અને બીજી બહુ બધી જવાબદારીઓ એમના માથે છે અત્યારે.
એ આખા પેસેજમાં ઉભેલા સૌ કાર્યકર્તાને વિનંતી કે પોતે પોતાનું સ્થાન લેશે.
સી આર પાટીલ સાહેબે પણ ખૂબ સારું કામ કર્યું હતું અને જગદીશભાઈ પણ ખૂબ સારું કામ કરશે એવો અમને બધાને ભરોસો છે.
Thank you so much. આ હતા ભાનુબેન બાબરિયા. એમનું એવું કહેવું છે કે સી આર પાટીલે જેટલું સરસ કામ કર્યું એવી રીતના જગદીશ વિશ્વકર્મા પણ કામ કરશે. મંત્રીમંડળના બદલાવની જે વાત છે એ તો આવશે ત્યારે જોવામાં આવશે.
सर्वसम्मति से श्री जगदीश विश्वकर्मा जी को पार्टी का प्रदेश अध्यक्ष ये निर्वाचित घोषित किया जाता है। मैं इसके साथ ही एक प्रक्रिया को और पूरी कर लूं। हम सबको पता है कि जगदीश भाई पार्टी के बूथ स्तर के इंचार्ज के रूप में उन्होंने उन्नीस सौ अट्ठानवे में ठक्कर बापा नगर से अपने पार्टी के कार्यकर्ता के रूप में अपनी राजनीतिक यात्रा की शुरुआत करी। जगदीश भाई बहुत सफलतापूर्वक अहमदाबाद के हमारे महानगर के अध्यक्ष के दायित्व को भी उन्होंने बहुत सफलतापूर्वक संचालित किया। दो हज़ार तेरह में प्रदेश की तरफ से उनको उद्योग प्रकोष्ठ की जिम्मेदारी भी दी गई।
दो हज़ार बारह, दो हज़ार सत्रह और दो हज़ार बाईस लगातार तीन बार वो हमारे निकोल विधानसभा से विधायक के रूप में भी निर्वाचित हुए और अभी माननीय भूपेन्द्र जी के मंत्रिमंडल में जगदीश भाई सहकारिता, लघु और मध्यम ये उद्योग विभाग के मंत्री के रूप में कार्य कर रहे हैं। संगठन और सरकार के रूप में जिस सजगता के साथ उन्होंने अपने दायित्व को निभाया है, मैं उन्हें बहुत बहुत शुभकामनाएं देता हूं।